નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, ભાવિ દર્શનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આશા છે કે આપ સૌ સ્વસ્થ, સકારાત્મક અને આનંદમય હશો. આજના દિવસે ગ્રહોની ચાલ આપણા જીવનમાં નવા સંકેતો, નવી શક્યતાઓ અને નવા અવસરો લઈને આવી રહી છે. તો ચાલો જાણીએ કે ગુરુવાર બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે મેષ રાશિથી મીન રાશિ સુધીના તમામ રાશિઓ માટે ભાગ્ય શું સંદેશ આપે છે. તો પહેલા જાણીએ મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ આત્મવિશ્વાસથી ભરેલો રહેશે. અધૂરા કાર્યો પૂર્ણ થવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. કાર્યક્ષેત્રમાં તમારા નિર્ણયોને માન્યતા મળશે. પરિવારના વડીલો સાથે સમય વિતાવવાથી મનને શાંતિ મળશે. ખર્ચ પર નિયંત્રણ રાખશો તો લાભ રહેશે. સ્વાસ્થ્ય એકદમ સામાન્ય રહેશે, પરંતુ થાકથી બચવું હિતાવહ છે. આજનો શુભ રંગ છે લાલ, શુભ અંક છે એક. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. આજનો દિવસ ધીરજ અને સમજદારી માંગી રહેલો છે. નાણાકીય બાબતોમાં સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. નવા સંબંધો બનશે જે ભવિષ્યમાં લાભદાયક સાબિત થશે. જીવનસાથી સાથે મનની વાત શેર કરવાથી સંબંધોમાં મીઠાશ વધશે. આત્મચિંતન માટે દિવસ ઉત્તમ રહેલો છે. આજનો શુભ રંગ છે સફેદ, તેમજ આજનો શુભ અંક છે છ. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આજનો દિવસ વિચારોને કાર્યરૂપ આપવા માટે ઉત્તમ રહેલો છે. સંચાર કુશળતાના કારણે અટકેલા કામ આગળ વધશે. મિત્રોથી સહયોગ પ્રાપ્ત થશે. મુસાફરીની સંભાવના રહેલી છે જે આનંદદાયક રહેશે. સ્વાસ્થ્યમાં થોડું ઉતાર ચઢાવ આવી શકે છે. પાણી વધુ પીવો. આજનો શુભ રંગ છે લીલો, તેમજ આજનો શુભ અંક છે પાંચ. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે અ તેમજ ડ. ભાવનાત્મક રીતે દિવસ મહત્વનો રહેલો છે. પરિવારની જવાબદારીઓ વધશે, પરંતુ તમે સારી રીતે નિભાવશો. કાર્યસ્થળે ધીરજ રાખશો તો સફળતા જરૂરથી મળશે. જૂના રોકાણોથી લાભ થવાની શક્યતા રહેલી છે. ધ્યાન તેમજ પ્રાર્થનાથી મનને શાંતિ મળશે. આજનો શુભ રંગ છે દૂધિયો સફેદ, તેમજ આજનો શુભ અંક છે બે.
પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ માન સન્માન વધારનારો રહેલો છે. નેતૃત્વ ગુણો પ્રગટ થશે. નવી યોજનાઓ શરૂ કરવા માટે સમય અનુકૂળ રહેલો છે. સંતાન તરફથી ખુશીના સમાચાર મળી શકે છે. અહંકારથી દૂર રહો તો સંબંધો વધુ મજબૂત બનશે. આજનો શુભ રંગ છે સુવર્ણ, ગોલ્ડન, તેમજ શુભ અંક છે નવ. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ ણ. આજનો દિવસ આયોજન અને વ્યવસ્થિત કાર્ય માટે શ્રેષ્ઠ રહેલો છે. નોકરી કે વ્યવસાયમાં પ્રગતિના સંકેતો રહેલા છે. સ્વાસ્થ્ય બાબતે સાવચેત રહો, ખાસ કરીને પાચન તંત્ર. નાની નાની ખુશીઓ માણશો તો દિવસ આનંદમય બનશે. આજનો શુભ રંગ છે નીલો, શુભ અંક છે ચાર. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. સંતુલન અને સમજદારીથી દિવસ પસાર કરશો તો સફળતા જરૂરથી મળશે. ભાગીદારીના કામોમાં લાભ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં સ્પષ્ટતા આવશે. કલાત્મક કાર્ય સાથે જોડાયેલા લોકો માટે દિવસ ઉત્તમ રહેલો છે. મનમાં નવી ઉર્જાનો સંચાર થશે. આજનો શુભ રંગ છે ગુલાબી, શુભ અંક છે સાત. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ આંતરિક શક્તિ વધારનાર રહેલો છે. ગુપ્ત શત્રુઓથી સાવચેત રહો. નાણાકીય બાબતોમાં વિચારપૂર્વક નિર્ણય લો. પરિવાર સાથે સમય વિતાવવાથી મન હળવું થશે. આધ્યાત્મિક ચિંતનથી લાભ મળી શકે છે. આજનો શુભ રંગ છે મરૂન તેમજ શુભ અંક છે આઠ. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. આજનો દિવસ આશાવાદ અને ઉત્સાહથી ભરેલો રહે છે. શિક્ષણ અને વિદેશ સંબંધિત બાબતોમાં સારા સમાચાર મળી શકે છે. મિત્ર વર્તુળમાં પ્રતિષ્ઠા વધશે. નવી તકનો લાભ લેતા ડરશો નહીં. સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. શુભ રંગ છે પીળો, શુભ અંક છે ત્રણ. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજનો દિવસ મહેનતનું ફળ આપનાર છે. કાર્યક્ષેત્રમાં સ્થિરતા આવશે. વડીલોના આશીર્વાદથી અટકેલા કામ પૂરા થશે. ખર્ચમાં વધારો થઈ શકે છે, પરંતુ આવક પણ સંતુલિત રહેશે. શાંતિપૂર્ણ મન રાખશો તો દિવસ એકદમ સફળ રહેશે. આજનો શુભ રંગ છે ભૂરો તેમજ આજનો શુભ અંક છે દસ.
અગિયારમી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજનો દિવસ નવી વિચારધારાઓ ધારાઓ અને સર્જનાત્મકતા માટે ઉત્તમ રહેલો છે. સામાજિક કાર્યમાં ભાગ લેવાથી માન મળી શકે છે. મિત્રો સાથે આનંદદાયક સમય પસાર થશે. ટેકનોલોજી અથવા નવી ક્ષેત્રમાં લાભ મળી શકે છે. આજનો શુભ રંગ છે આસમાની, શુભ અંક છે અગિયાર. બારમી રાશિ છે મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજનો દિવસ સંવેદનશીલતા અને કરુણાથી ભરેલો રહેશે. આધ્યાત્મિક કાર્યોમાં મન લાગશે. પરિવારની લાગણીઓને સમજશો તો સંબંધો વધુ ગાઢ બનશે. કલ્પના શક્તિથી નવા માર્ગ ખુલશે. આરામ માટે સમય કાઢવો ખૂબ જ જરૂરી છે. આજનો શુભ રંગ છે જાંબલી તેમજ આજનો શુભ અંક છે બાર. પ્રિય દર્શક મિત્રો, અંતમાં તમારો દિવસ શુભ, સફળ અને આનંદમય રહે એવી ભગવાન પાસે પ્રાર્થના. આ રાશિફળ તમને ઉપયોગી લાગ્યું હોય તો જરૂર શેર કરજો અને તમારી પ્રતિભાવ કોમેન્ટમાં જરૂરથી લખજો. ફરી મળીશું નવા દિવસના નવા ભાગ્ય સંદેશ સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હાઈપ આપવાનું ભૂલતા નહીં.
I got the cash in the bag, stadium packed. Born a rock star in this life, gon' live it up on the attack. Baby, I'm bad, I just wanna get caught up.